તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
કેવો છે પગ હવે? પગ દુખે?
ના, મોડ ઉતરે આવ્યો ને.
થઈ ગયો રેડી. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર.
એના નથી બોલવાનું કોઈને.
હાલો ટાટા. ગાઈઝ, અત્યારે તાપી નદીમાં બહુ બધું પાણી એવું છે, તો એ નદી જોવા માટે જ આવી છે એવી હું, હેતાંશ ને પપ્પા. આમ જો, નદીમાં જાતો ને એવું ડૂબી જાય. ચાલો ગાઈઝ, તો ફાઇનલી તાપી નદી સુધી પહોંચી ગયા છીએ. ઓય હેતાંશ, તને જો જોઈ બકરી આવી, બકરી આવી હતી.
હે?
તાપીમાં બે કાંઠે પાણી આવ્યું. જો આખી તાપી ફૂલ છે. જો કેટલું પાણી.
કાંઈ ભેંસને ક્યાં વહી ગયા?
ગાય નથી, ભેંસ છે.
પાણીમાં ઠેઠ વહી ગયા.
અરે અરે, એને એમાં નાવાની બહુ મજા આવે. ભેંસ પાણીમાં જ પડી રહી.
કેમ?
એ બસ એના શોખ જ એટલા ઊંચા. જો બકરી બકરી બકરી, હેતાંશ ને બકરી દેખાણી. જો ને બકરી ને કૂતરામાં બહુ ફરક છે. હેતાંશ, કૂતરો ને બકરીમાં બહુ ફરક છે. જો આ જગ્યાથી આપણે અંદર ઘણા જાતા, અમે ઓલા થાંભલા સુધી હતા, એટલું પાણી આવ્યું. આ બધું જમીન જ હતી, આપણે આગળ ગયા હતા, આ બધું ડૂબી ગયું.
આ ગણપતિ.
ક્યાં ગણપતિ? ના ના, ગણપતિ નથી, કપડું છે. જો આપણે અહીંયા આવ્યા ને આપના સબસ્ક્રાઈબર મળી ગયા. શું નામ છે?
જાનકી.
જાનકી. આપણા વિડીયો જોવે છે. ઈ તું પાણી જોવા જાવી? સેમ સુરતમાં વરસાદ આવે ને થોડીક વાર શાંત થાય ને વરસાદ પછી પાણી જોવા વી આવે બધા.
રાજ જો આમાં પાણી સડતર છે હો, જો વધતું જાય છે, વધતું જાય છે. આગળ આવ્યા હતા એટલે અહીંયા આવી આવ્યું.
કાકા કાકા કાકા
ઈ અને આ જે ઘાસ વેલ આવે છે ને, એ નવે નવી કાંઠેથી આવ્યા કરે, એટલે એ બધું ચડતર હોય ને તો એવું બધું કચરો ને બધું આવ્યા કરે સાથે.
પડતર હોય.
હેતાંશનું સૌથી પ્રિય કામ હોય ને તો બોટ ખેંચવાનું. જો એ બોટ ખેંચે છે એટલે નજીક આવશે. એ કે ગંદી દોરી છે, એ જો ખેંચી, જો આવી બોટ, એ બે હેલી. આનું આ ફેવરેટ કામ છે. હેતાંશ, જોતી છે બોટ? એકાદ લઈ જાવીશ ઘરે?
કમો આમ દે હું કાઢું આમ.
એને એકને ખેંચવા દ્યો. કર બળ, કર કર. આ જીમમાં જાય છે, જો બોટ ખેંચી લીધી આખી. કર બળ કર.
આમ ખેંચો તો.
એ તો ખેંચતા જ તા દાદા પેલા. ખેંચ. અરે વાહ, જો હાવ નજીક લઈ આવ્યો. <laughs> એ પડી નહીં જતો. જો આ બોટ છે ને એ ઓલી દોરીથી ઓલી બોટ હારે બાંધી છે, એટલે બહુ વજન વધી જાય છે. બધી એકબીજા હારે બાંધેલી છે. અને હવે એવો પ્લાન છે અહીંથી જગાત નાકા જવાનો, કેમ કે ન્યાય બહુ પાણી ભરાયું છે તો એ જોવા માટે. જો કે લગભગ ઉતરી ગયું હશે, પણ ન્યૂઝ મેળા છે તો જઈએ. પણ એ પહેલા રામજી મંદિર દર્શન કરતા આવીએ. હેતાંશને ઘણો મનાયો પણ માનતો જ નથી. હવે એણે જીદ પકડી ઘરે જ આવવું છે. અહીંયા પાણી તો ભરાયું જ છે, અહીંયાથી આગળ ગાડી જ નથી જવા દેતા. જો હેતાંશ, આમાં જોજે મગર ન હોય. આ શું છે?
દાદા
એ નહીં દેખાય. અહીંયા પાણી, આ બાજુ પાણી, અને આ છે વરાછા બેંક. એ બધા રસ્તા બંધ જ છે. અને હજી તો વરસાદ આવે ને જો આ બધાની દુકાનોમાં પાણી વહી ગયું. આમ જોવો અહીંયા ટ્રેક્ટર આવે છે, એ બધાને ઉતરવાનું કીધું. આ જે જે ફસાયા હોય ને એને લઈ જાય છે બહાર. જો આ બધું પાણી ઓછું છે, બધું ખાડીમાં જાય છે. અને આ બધું બધે રસ્તા પાણી પાણી. અહીંયા જો સામે વહી ગયું પાણી. જો આ બધા બચાવવા નીકળ્યા. આ બધા જે ઘરે હલવાણા હોય ને એ બધાને ટ્રેક્ટરમાં લાવીને આવે, એટલે જોબમાં બધે જાય.
કાકા, પાણી આવ્યું હોય ને તો મારે બસ નો ખટકાય.
હા હા, તમારી બસ ઊંચી આવે. આ પાણી તાણ તો જોવો કેટલું પાણી છે. જો એક ટ્રેક્ટર ત્યાં સેવામાં છે અને એક બીજું ટ્રેક્ટર અહીંયા સેવામાં છે. કેમ કે આ બાજુ વ્રત ચોક આવે, વ્રત ચોકમાં બધે પાણી જ ભરાયા છે. આ બધી સોસાયટીમાં ગાર્ડનમાં બધે પાણી વહી ગયા છે. અને આ ખાડી છે, તો ખાડીમાં અહીંથી પાણી જાય છે સહેજ સહેજ. અને હવે અહીંથી જાય છે બસ. સામે બસ આવી ગઈ, જોઈએ હવે. આમ તો જોવો ને તો અહીંથી એવું દેખાય છે ખાડી ફૂલ થઈ ગઈ. જો ઓલી બાજુ ખાડી ફૂલ જ છે. મિત્રો અત્યાર સુધી આપણે પતરાની ઓલી બાજુ આ રોડ ઉપર હતા, ત્યાં પાણી છે. અને આ જુઓ ખાડી અહીંયાથી છલકાઈ જ ગઈ છે, લેવલો લેવલ જાય છે. ખાડી બે કાંઠે જાય છે ને છલકાઈ જ ગઈ છે. થોડાક ઝાડવા વધુ છે ને એટલે બહુ દેખાતું નથી. મિત્રો આ રોડે તે જો પાણી ફૂલ ભરાઈ ગયા છે, છતાંય તે ટુ વ્હીલ વાળા અમુક રોડે જાય છે. અને આ ખાડીનું પાણી અહીંયા આવ્યું તો આ જો છલકાઈ ગઈ, હાવ સેજ રહી ગઈ. અને ઓલા બેન જો ટુ વ્હીલ લઈને ગયા. આ ખાડીનો પુલ છે, એને નીચે જો એટલી જ જગ્યા છે. આ વરસાદ વધુ આવ્યો ને ત્યારે છલકાઈ ગઈ હશે. આ બાજુ એક સ્વિગી વાળા ભાઈ ઊભા છે, કોકે આ બાજુ આવી ન કે ને તે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો. સ્વિગી વાળા ભાઈ એ બાજુ કઈ રીતના જાય? ગાઈઝ અહીંયા શુભમ પાર્ક સોસાયટીમાં જો પાણી અંદર સુધી વહી ગયા છે. આ બધું ખાડી છલકાઈ ગઈ ને એનું પાણી છે. અહીંયા પુલ હતો પણ આ પુલ બુલ બધું હવે ડૂબી ગયો અને આ ખાડીનું પાણી સીધું જાય છે અને આ બાજુ નીકળી જાય છે. તો ગાઈઝ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને જમવામાં છે ચણાનું શાક, છાશ, રોટલી, ભાત અને પેંડા. પેંડા હણોલા લીધા. સારું ગાઈઝ, તો સુરતમાં પાણી જોઈને આવ્યા છીએ. જો કે સુરત બહુ મોટું છે, અમે તો ખાલી અહીંયા જગત નાકા અને વરાછા એટલું જ જોયું. મોટા વરાછામાં પાણી ન ભરાય કેમ કે વિસ્તાર ઊંચો છે. કતારગામમાં ભરાયું છે, હરિદર્શનનો ખાડો ત્યાં બહુ પાણી ભરાયું છે એવો એક સબસ્ક્રાઈબરનો મેસેજ હતો. બાકી બીજા નજીકના ગામડાઓમાં પાણી છે. મમ્મી બહુ બધું પાણી છે, આપણે મામાના ઘરે જઈએ જ ન હકવી. બાકી મારો વિચાર હતો કે મામાના ઘરે જાવું.
ખોટો આવ.
કોઈ દી કીધું નહીં ને આજ મામાના ઘરે જ આવજો.
જાવું તો મામાના ઘરે, મેં કીધું જાવ. બીજી વસ્તુ મેં એ જોઈ, જો આપણે ત્રણેય ગ્રીન કલરનું પહેર્યું, મેચિંગ થઈ ગયું અમારે ત્રણેયને સરખું પહેર્યું. તાપી નદી બે કાંઠે જાય છે, એમ હજી પુલથી ઘણી નીચી છે, પણ આપણી જે આ ખાડી છે એ ખાડી ઘણી જગ્યાએ ફૂટી ગઈ છે. સોસાયટીઓમાં અમુક અમુકમાં પાણી ગયા છે અને ખાડી છલકાઈ ગઈ છે, એટલે રોડ ઉપર પાણી છે એવું છે. બાકી બધું સમાચાર ઓલ ગુડ. અને સોસાયટીમાં મમ્મી બધે ટ્રેક્ટર મૂકી દીધા છે, એટલે સોસાયટી વાળાને બહાર જવું હોય તો પાણી તો હોય તો ટ્રેક્ટરમાં બેસીને બહાર મૂકી આવે રોડ સુધી. એવી રીતના સોસાયટી વાળા ટ્રેક્ટર છે એ અહીંયા વ્રત ચોક પાસે.
એવું ક્યાં મૂક્યું છે? એવું ક્યાં સુવિધા કરી? હે,
હા, એટલે એવું મને લાગ્યું કેમ કે એક ભાઈ ટિફિન લઈને જતા હતા અને એમ બહાર જવું હોય તો જાય કઈ રીતના, ગાડી તો બહાર પછી મૂકી હોય, એટલે ત્યાં ગાડી પડી હોય બહાર તો એ રીતના ટ્રેક્ટરમાં બેસીને વહી જાય. તો એવી રીતના છે. બસ પાણી ઉતરી જશે એક બે દિવસમાં, કેમ કે આજે બહુ ઓછો વરસાદ આવ્યો.
મેં નિમિષાને ફોન કર્યો કે પાણી કેવું કઈ ડૂબી ગઈ છો કે?
હા,
ટિકિટ આવી જાગી શું હજી ટ્રેકમાં.
ફ્લેટ વાળાને કઈ વાંધો ના, વ્રત ચોક નકરા ફ્લેટ જ છે.
એમ તો એ કઈ પાછળથી હલાય એવું છે, એવું કઈ બહુ વાંધો નથી.
અચ્છા, એણે એમ કીધું. ઓકે.
ના, નકરા ફ્લેટ જ છે જ્યાં પાણી ભરાયેલું છે ને.
હા
સોસાયટી બહુ ઓછી છે ને.
હા, સોસાયટી બહુ ઓછી છે. મેં મોટા વરાછામાં ઓછી સોસાયટી, નવા વિસ્તારમાં ફ્લેટ વધુ બનાવે, કેમ કે બિલ્ડરને પૈસા એમાં ઝાઝા મળે, સમજાણું?
સાચી વાત છે. એટલી જગ્યામાં આવડું મોટું ઊંચું કરી દે એટલે બધા માણસ પૈસા લેવાના.
બધા મળે જ પૈસા લેવાના, બાકી ખોખા જ બનાવવાનું હોય. અને આજે હેતાંશને જવાનું હતું એના મામાના ઘરે, તો એ બપોરથી ત્યાં વહી ગયા છે. તો હેતાંશને ભાભી ત્યાં છે, પણ સાંજે વી આવશે, કેમ કે કાલે સ્કૂલે જવાનું છે, કાલે રજા નથી. કાલ નથી ને રજા?
બસ એક દિવસની.
બસ પાણી ઉતરી જ ગયું છે.
એ હવાર ફોન આવે જવાનું ન જવાનું.
ઓકે.
સવારે 7 વાગે ખબર પડે, મેસેજ આવે ને.
હા, અને અત્યારનું મેનુ શું છે?
દૂધીનું શાક, ભાખરી, રોટલા, ખીચડી.
ઓકે.
દૂધી ખાવી તો બુદ્ધિ આવે.
હા, આ અમારો મીઠો જુગાડ છે.
આ દાદા કહેતા તગારું કેમ લઈ લીધું?
લઈ લીધું એમ.
લઈ લીધું તું આજ?
મહેમાન આવ્યા ત્યારે આપણે તગારું લઈ લીધું હતું.
હા હા.
તો દાદા એ બ્લોગ જોયો હશે તેમ કહેતા હતા કેમ તગારું લઈ લીધું.
અચ્છા, તારા દાદા તો બરાબર. મેં કીધું આપણા દાદા કેમ ટીવીમાં બ્લોગ જોતા આવડી ગયું.
મારા દાદા, મારા દાદા.
ઓકે, તઈ લઈ લીધું તું. એમ તો ક્યારેક લઈ લઈએ છીએ. પપ્પાએ તેમ કીધું દિવસે લઈ લેવાનું.
હા, પણ એ પાણી કેટલું બધું આવે છે તો ત્યાં ગમે કપડું નાખીને ભીનું થઈ જાય, પણ કેટલીક વાર એને બહાર નીચવવા જાવું, લેવા જાવું ને એવું બધું કરવું.
ઓલી ટ્યુબ લેવા મમ્મી ક્યાં છે?
ક્યાં રહેવું પણ આ કબાટમાં
પપ્પા પાસે
છે ને આપણે ધાબા ઉપર જ્યાં જ્યાં તિરાડ ને એવું બધું હોય ને બે સ્ટાઇલ વચ્ચે, ત્યાં ટ્યુબ લઈ આવ્યો છું હું. પણ જે દી ટ્યુબ લાવ્યો ને ત્યાર પછી વરસાદ રહ્યો જ નથી, એટલે ટ્યુબ કઈ લગાવવાનો ટાઈમ મળ્યો નથી. બાકી ટ્યુબ આવી ગઈ છે, તો પછી બંધ થઈ જશે પાણી. અને આજે છે ને પપ્પા પેંડા લઈને આવ્યા, જો કે બપોરે બતાવ્યા હતા અણોલના પેંડા. નાનો ખાઈ લઉં એક. અને ગાઈઝ હવે છે ને હું જાઉં છું ચશ્માના સપનાના ચશ્મા લેવા માટે.
દર વખતે આજ ભૂલ કરવાની. નામ બે હરખું લાગે તમને, ક્યાં ચશ્મા ને ક્યાં સપના.
સપનાના ચશ્મા લેવા જાઉં છું, તો લઈને આવું. મમ્મી કઈ લાવવાનું છે બીજું તો લેતો આવું.
કળી લેતો આવજે.
ઓકે હાલો, કેટલી લાવું? 500. હાલો તો 500 કળી અને સપનાના ચશ્મા બે લઈને આવું. ચાલો તે ફાઇનલી દુકાને પહોંચી ગયો છું. એ બહાર તો વોચમેન છે. ચાલો ચશ્મા થઈ ગયા છે રેડી. અને હવે આવી ગયો છું કળી લેવા માટે. બે સમાચાર લાવ્યો છું મમ્મી. ગાંઠિયા આવી ગયા, એ સુખના સમાચાર છે. લ્યો તમારા ગાંઠિયા.
હા, બીજા
દુઃખના સમાચાર કે ચશ્મા આવી ગયા. હવે તો ચશ્મા પહેરવા પડશે. ચશ્મા આવું સારું ન કહેવાય, પણ સપનાને ચશ્મા હતા તે પહેલેથી હતા, એ પહેરતી નહીં.
પહેલેથી હતા, પહેરતી નહીં.
લ્યો અનબોક્સિંગ કરી લ્યો કે કાલે કરશું.
નામ લઈને પહેરજે.
એટલે
લે, ગમે એ વસ્તુ હોય
હા, ભગવાનનું નામ લઈને પહેરશે.
કે મને નંબર વહી જાય.
ભગવાન નામ લેવાનું.
નહીં, નંબર વહી જાય નહીં. સાચી વાત છે મમ્મી, તમારી વાત મને ગમી. ચાલો મમ્મી જોવા ચાલો આ બાજુ કે કુકર છે.
ગમે પગ દુખે મસ્ત છે ને.
પગ દુખે છે.
મમ્મી પડ્યા હતા એને પગ જ મવડાઈ ગયો.
હા એ તો
તો હું સ્પ્રે લાવી દીધો મમ્મીનું તો તમે લાવી દેવાય.
ઉપર છે ને એ તો કેટલું બધું લાવવાનું છે. હાલો પેલા મને ચશ્માં પહેરતું.
કલર સારો લે, મસ્ત.
કલર સારો ને? આ નવો નીકળો છે મમ્મી.
જય ભગવાન, જય યોગેશ્વર, જય
જય ખોડિયારમાં. ચાલો પહેરજો હો, હવે ચશ્માં પહેરીને વાંચવાનું. ઓકે સપના?
ઓકે. કેટલું મસ્ત પેકિંગ કરીને આપ્યું જોવો.
શું છે? હું ઈ કપડું છે ને, ગાભો છે.
ચશ્મા સાફ કરવાનું પણ તોય એટલું પેકિંગ કર્યું છે એમ કહું.
બધું ક્લીન દેખાય છે કે આમ તો તો બદલી દેશે હો કાચ બાચ. આમ જોતો કેટલા વાગ્યા?
7 5ની વાત.
7 વાગ્યા ને? અને સેકન્ડ કાંટો કેટલા ઉપર છે?
8.
ઓકે ચલો હવે કમ્પ્લીટ દેખાય છે. પછી આ જે દેખાય છે પપ્પાની ટ્રોફી, એમાં જોતો શું શું વંચાય છે?
ઝીણા અક્ષર તો તમને નહીં વંચાતા હોય,
મોટું વાંચી દે ને પણ.
નીચેનું દેખાય છે.
શું જેમ કે?
ગ્રામ કચ્છ, ગામ પટેલ પરિવાર, surat.
ઓકે, પપ્પા નામ વંચાય છે?
ઉપરનું દેખાય. હા, રમેશભાઈ શંભુભાઈ ખોખર એવું વંચાય છે.
પપ્પા. ઓકે.
કોફી કલરની લીટી.
અને આ બાજુ કળે ઠેકાણે પડી ગઈ. આ અત્યારે નવી લાવ્યો હોય ને ઓલી જૂની છે. પણ ફટાફટ રસોઈ બની જાય ને એટલે મને આપી દો, મારે જમીન સુઈ જ જવું છે દરરોજની જેમ.
વેલો હોય ચાલ,
હા, દરરોજ વહેલો હોઈ જાઉં.
એટલે વેલો હોઈ ગયો.
હા
હા, હાલો ભાખરી સડી જઈશ.
મિત્રો, અત્યારે પાછા અમે પાણી જોવા માટે આવી ગયા. આમ છે ને અંદરથી તાલાવેલી થાય કે નહીં, જોવું છે જોવું છે. આમ જો આ છે ને ખાડી છે, અસલીમાં જમીન છે, ખાડી તો ઓલી બાજુથી આમ શરૂ થઈ છે. તો આ બધું પાણી આ બાજુ આવી ગયું અને આ બાજુના પોપડામાં ને બધે પાણી છે, આ બિલ્ડિંગ પડે નહીં.
આ ઝાડવું છે, આ અડધું દેખાય છે ખાલી, જો તમે.
હા, ઝાડવું આખું ડૂબી ગયું. તો આ પાણી વધતું જાય છે. દિવસે અહીંયા આવ્યું તું રાજ, શું કેવું છે, આમાં આવ્યું તું?
નહીં, દિવસે નહોતું, ઓલી બાજુ હતું દિવસે. ઓલી બાજુ તમારે પાણી નીકળે છે હમણાં, જોવો તમે. લાલ પાણી, લાલ.
હાલો તો ત્યાં જ આવી.
હાલ.
હાલો, આ પાણી અમે નથી જોવું, આ પાણી ન્યા જાય ને એ પાણી જોવું. જુઓ આ છે બુર્જ ખલીફા. ના ના, બાલી છે નહીં, અલા surat છે, અલા આ સરદાર ચોક છે, માલદીવ છે. માલદીવ પોતે આવી ગયું suratમાં. ઓહો હો હો, ગાડીઓ અમુક ની બંધ પડી જાય છે. તો ઓલા ભાઈ ની જો છોકરાની ગાડી બંધ પડી ગઈ, ત્યાં બહુ પાણી છે. આ ચોકે છોકરાઓ જો ઓલી ખાડી છે, ત્યાંથી આ બધું પાણી છે, વરસાદનું પાણી છે.
આમ જો ઓલા કાકા દૂધ લઈને જાય.
હા, ઈ બાજુ બધું પાણી છે, ત્યાંથી ખાડી ને બધું એક જ થઈ ગયું. આ નીચો વિસ્તાર છે. આ માલદીવના દરિયામાં કોકનું ઘોડિયું આવી ગયું છે, જેનું હોય લઈ જાજો, અહીંયા નડે છે. ચાલો હવે આગળ જાશું પાણી જોવા માટે. આમ જવાનું છે પણ આમ ફરી ફરીને જશું. આગળ પાણી જોવા ગયા હતા પણ ત્યાં પાણી નહોતું એટલે વિડિયા ન ઉતાર્યા. પણ ઈ પેલા હા, હેતાંશના સ્કૂલનો પેલો દિવસ જોય ને તો અમે આખો એનું શેડ્યુલ ઉતારેલું, બ્લોગ બહુ હિટ ગયો, લોકોને બહુ ગમ્યો. તો તમારે જો જોવાનું બાકી હોય ને તો હું બાજુનો સજેસ્ટ કરું છું, જોઈ આવજો, મસ્ત બ્લોગ છે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.